અલા, એવું નહીં કરતા. અલા, મારા દોસ્તારનો બધાનો ફોન આવવાનો તો કઈ સમજ પડે કે નહીં? હલો હલો હલો, આ હું કરું? રીચાર્જ. હલો, અલ્લા, કિસલાનો ફોન કરવાનો હતો પણ રીચાર્જ જ નથી. હું કરું ને હું નહીં.
હાય, થાકી ગયો, પાણી પીવા પડશે. થોડા ફોન કરવા દે. કાં ગયો ડબલો? ડબલો બાંડ. હાલો.
હું કરું હવે? કેમ કેમ કરું? ઓહો, ભાઈનો ફોન આવી ગયો. હા, હલો.
કાં એવું કે મેં શું કહેતો હતો, આ ખેતરવાળો ચારો કાપતો તરહ લાગેલી તો પાણી બાટલો લઈને આવની.
અલા, તું એ બધી વાત જવા દે. મને એક ફોન આવ્યો ને બધી ધમકી આપતી હે અલા.
એવું કે?
હા હા, તું આવની ખાલી આખી વાત તો સાંભળ. હલો હલો, અલા.
હે, હવે જવા પડશે. અને તો ફોન કરી લેવા દે પેલા.
હાલો.
હલો, કાં છે?
હા, ઘરે ઊંઘતો છું.
એવું કે?
હા.
ચાલી ધોલોનું મેટર થઈ ગયેલો, એક પોરી છે.
હું વાત કરે કાં?
એ ચાલી તું આટલે જ ખેતરે ચારા કાપતા હું, જલ્દી જલ્દી આવ.
સારું, ચાલ, આવ્યો જ આવ્યો જ, ઉભી રાખ તું, ચાલ. તો હું કાંડ કરીને બેઠો.
ચાલ મને એટલે ચાલો તો લાગશે આવું.
એ કિસલા, ચાલ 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 ચાલ, જલ્દી જલ્દી જલ્દી.
ઓકે, ચાલ ચાલ, પેલા મેટર ટીકલા બહુ મરતો રડતો હતો. ચાલ ચાલ, જાવ દે જાવ દે.
ઓ લા લા લા, દોલો દોલો, હું થયું હું થયું બોલ બોલ બોલ.
આ તમે લોકો આવી ગયા.
હા, એટલે ભાઈ હું થયું હું બોલ તો ખાલી.
અલા, મને એક ફોન આવ્યો ને
હું થયું હું બોલ બોલ, હું થયું?
કોણ
બધી ધમકી આપ્યા કરતી હતી.
કોણ કોણ કોણ?
કોણ?
ચાલો નહીં તમે.
ચાલ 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 ચાલ.
પણ એનું ઘર ખબર હે?
ઓય, મારી ગાડી લઈને જવાના, ચાલ ની.
અલા પણ મારી ગાડી લઈને નહીં ને. અલા પણ આમાં પેટ્રોલ નહીં મળે.
તારા પેટ્રોલ નહીં મળે તામાં હું લે લે.
ચાલ ચાલ ચાલ
ચાલ કે કાઢની વેલો કાઢ કાઢની
એટલે પણ ટેન ગાડી ચાલ તારો
નહીં અલા.
વેલો કાઢની લીવા લે કાઢ કાઢ કાઢ.
ચાલ લે ટેન ને. ઓ ચાલ અલા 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 અલા
અલ્લા,
એ કેવો ગાડો લઈને આવેલો હે રે, વેલો
ટેન ને આવો
કાંઈ ખબર નહીં હું થતું હોય ને મારા હાથના.
ચાલતો બી નહીં મળે.
પાહો ગેરમાં ચાલો કરતા હે ની પાહો.
કર હાલો ચાલો. હા હા, ચાલ ચાલ, આજે તો માર્યા જ એને. તપ તપ તપ, ઉભી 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 ઉભી.
ઓકે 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 ઓકે.
આખી વાત તો પેલી કેતી હું હતી.
હા એ તો કે
અલા, એ કે કે મેં રિચાર્જ નહીં કરાવેલો ને, એટલે પેલીનો ફોન આવ્યો તો એમ કે કે
તારી તો એટલા હારું બોલાવતો હતો,
આવીને
અલા અલા, એ નહીં
એટલા હારું બોલાવતો
ટેન ને
નહીં નહીં, એવું નહીં કરો ની.
હતો.
ચાલો ને અલા, થમ્સઅપ પીવડાવો ને તમને.
હું તો તમે ત્યાંથી તારા હારું ઉઠીને આવ્યો.
અલા, કઈ નહીં, મેં કાપવા લાગા.
મેં ચારો કાપતો હતો ટાંટી આને લઈને આવ્યો તને અમે તને બાન બાન છે મેં હું કેટલો આનો આનો દાડો
હું કાપા કાપા હું લાવ કાપા હું લાવતો હા,
ચાલો ની,
હે ને
એટલા હારું બોલાવે.
ચાલો ની, કઈ ખવડાવો ને તમને,
તોડ લાખા
પેલા તું પોતાનું રિચાર્જ કર, રિચાર્જ.
ચાલો ની.
તારી રિચાર્જ કરે નહીં ને.
આ તમને કઈ ખવડાવો ને, ચાલો ની.
તો આને પથ્થર પથ્થર મારે એવું મન દાડો હે.
અલા, એવું નહીં કરો ની.
અહીંયા ચાલ જવાના
અલા, મને એવું
ચાલ
આપણે કેટલા
મૂકીને આવી જવાના તમે લોકો.
ચારો કાપવાનો અડધો બાકી રહી ગયો મારો.
ચાલો, મેં બી એક મેં એકલો જ જવા.